વાંકાનેરમાં મહાશિવરાત્રી નિમિત્તે બ્રહ્મા કુમારી કેન્દ્ર ખાતે વિવિધ ફ્લોટ્સ મૂકી શિવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી. અરુણોદય સોસાયટી ખાતે આવેલા બ્રહ્મકુમારી કેન્દ્ર ખાતે છેલ્લા 13 વર્ષથી મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. હજારોની સંખ્યામાં ઉમટેલા ભાવિકોએ ધાર્મિક અને પ્રેરણાદાયી ફ્લોટ્સ નિહાળી ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રી નિમિત્તે નાના ભૂલકાઓએ આકર્ષણ વેશભૂષા સાથે કૃતિઓ પણ રજૂ કરી હતી.
વાંકાનેર બ્રહ્માકુમારીઝ દ્વારા આયોજિત મહાશિવરાત્રિ પર્વનો ધૂમધામથી મનાવી રહ્યા છીએ. વિશેષ વાંકાનેરમાં બ્રહ્માકુમારી સંસ્થા લગભગ 13 વર્ષથી સતત મહાદેવ શિવના દર્શન લોકો માટે ખુલ્લા રાખ્યા છે. સવારથી રાતના 11 વાગ્યા સુધીમાં લગભગ 20થી 25 હજાર ભાઈ બહેનો આનો લાભ લે છે. આ વર્ષે વિશેષ કરી અને આયોજન એ કર્યું છે કે માનવમાં જે વિશેષતા છે એ વિશેષતા એ પોતાની ઓળખી અને એના દ્વારા એ પોતાના જીવનમાં કાર્યમાં સફળતાને પ્રાપ્ત કરે. અમે સવારથી જોઈ રહ્યા છે કે ભાઈ બહેનો આ જોઈને ખૂબ જ ખુશ થઈ રહ્યા છે કે અમારી અંદર પણ વિશેષતાઓ છે. સાથે સાથે આ વખતે વિશેષ મહાકાલના દર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર રીતે મહાકાલના દર્શન કરી રહ્યા છે અને આજે સાથે સાથે મહિલા દિવસ પણ છે, તો વિશેષ આજે મહિલાની જે મહિમા છે કે આજે ઘરમાં રહીને અનેક કાર્યોને સંભાળે છે, તેની વિશેષ ખૂબ સુંદર રંગોળી કરવામાં આવી છે અને સવારથી મહિલાઓએ આ રંગોળી જોઈ અને ખૂબ ખુશ થઈ રહ્યા છે કે અમે ઘરમાં રહીને પણ કેટલું બધું કાર્ય કરીએ છીએ. આ રીતે આજે વિશેષ કરી સવારમાં પણ ઉદ્ઘાટન સત્રમાં પણ વિશેષ મહિલાઓ દ્વારા જ આ પ્રદર્શનનું, આ મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો આજના આ મહાશિવરાત્રિના મહોત્સવ નિમિત્તે સર્વ ધર્મપ્રેમી ભાઈ બહેનોને વિશેષ શુભકામના, શુભ ભાવના છે. ઓમ શાંતિ.